Hello students, how are you all? I hope you all are fine at your home. Today we'll see Standard 4th subject Gujarati. Your book name is Patrango. In that chapter number 8, ઘર ઘર કી કહાની. Main 1, પાઠ્યપુસ્તકના પાના નંબર 98 પરના ગીતમાં જેની વાત આવી હોય તે ચિત્રની પાસે ખરાની અને જેની વાત ન આવી હોય તે ચિત્રની પાસે ખોટાનું નિશાન કરો. હવે આપણે અહીંયા જેની વાત આવી છે તેની ખરાની નિશાની કરી છે, જેની વાત નથી આવી, જે નથી કર્યું ત્યાં તમારે ખોટાનું નિશાનું કરી દેવાનું છે. હવે ઉંદર છે તો ઉંદરની વાત આવી છે તો ત્યાં તમારે ખરાની નિશાની કરવાની. ત્યારબાદ ચકલી, ત્યાં પણ ખરાની નિશાની, માણસ પણ ખરાની નિશાની, આ ભેંસની ઉપર ખોટાની નિશાની કરવાની છે, વાઘ પણ ખોટું. ત્યારબાદ બકરીની વાત આવી છે તો ખરાની નિશાની મૂકવી, અહીંયા નહીં, સમડીની પાસે નહીં, અહીંયા પણ નહીં. ત્યારબાદ ગાયની પાસે ખરાની નિશાની મૂકવી, વાંદરની પાસે કંઈ નથી એટલે ખોટાની નિશાની મૂકવી. ત્યારબાદ ચામાચીડિયામાં ખરાની નિશાની, કબૂતર પાસે પણ કંઈ નહીં, બિલાડી પાસે પણ કંઈ નહીં, કોકરોચની પાસે ખરાની નિશાની મૂકવું અને સિંહ પાસે પણ ખરાની નિશાની મૂકવું. Now we will see next page. Main 2, પ્રાણીઓને તેના રહેઠાણ સાથે જોડો. હવે મધમાખી છે તો મધમાખીને મધપૂડા સાથે જોડવું. ત્યારબાદ ચકલી, ચકલી ક્યાં રહે? તો ચકલી માળામાં રહે છે એટલે ચકલીને માળા સાથે જોડવાનું, ચકલીને માળા સાથે જોડવાનું. ત્યારબાદ છે ઉધઈ, ઉધઈને રાફડા સાથે જોડવાનું. ત્યારબાદ સ્પાઈડર છે, કરોળિયાને કરોળિયાના જાળા સાથે જોડવાનું, ઉંદરને ઉંદરના દર સાથે. હવે સિંહ છે તો સિંહ ક્યાં રહે છે? બોળમાં, તો સિંહને બોળ સાથે જોડવું અને માણસ ઘરમાં, તો માણસને ઘર સાથે જોડવું. Now see the next page. Main 3, ચિત્ર ધ્યાનથી જુઓ અને કહો. જો આ સિંહની બોળ છે તેની અંદર ઘોડો છે, પાણીમાં બતક તરી રહ્યું છે અને ઘરમાં આ રહ્યો સિંહ છે અને માળા પાસે મધમાખી છે, બરાબર? સુગડીના માળા પાસે મધમાખી છે અને મધપૂડા પાસે આ પક્ષી છે. Now see the question. Main 4, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1, પક્ષીઓ શામાં રહે છે? તો પક્ષીઓ માળામાં રહે છે. પ્રશ્ન 2, પાંચ પક્ષીઓના નામ લખો. કબૂતર, ચકલી, મોર, પોપટ અને કાબર. પ્રશ્ન 3, મધમાખીના ઘરને શું કહેવાય? તો મધમાખીના ઘરને મધપૂડો કહે છે. Now see the next page. પ્રશ્ન 4, સુગરીના માળામાં કોણ છે? તો સુગરીના માળામાં મધમાખી છે. પ્રશ્ન 5, સિંહની બોળમાં કોણ છે? તો જવાબ છે સિંહની બોળમાં ઘોડો છે. પ્રશ્ન 6, ચિત્રમાં કયા પ્રાણી અથવા પંખીઓ તેમના ઘરમાં નથી? તો જવાબ છે સિંહ બોળમાં નથી, ઘોડો તબેલામાં નથી, મધપૂડા પાસે મધમાખી નથી, સુગરી પણ એના માળા પાસે નથી. હવે પ્રશ્ન 7, ચિત્રમાં શું શું દેખાય છે? લખો. જવાબ છે પાણીમાં બતક તરે છે, સિંહ તબેલામાં દેખાય છે, ઘોડો ગુફામાં જોવા મળે છે, મધપૂડા પાસે ચકલી છે, મધમાખી સુગરીના માળા પાસે છે. પ્રશ્ન 8, પાણીમાં શું દેખાય છે? લખો. જવાબ છે પાણીમાં બતક તરે છે. પ્રશ્ન 9, પાણીમાં રહેનારા પ્રાણીઓના નામ લખો. જવાબ છે માછલી, મગર, કાચબો વગેરે. પ્રશ્ન 5, ચિત્ર ધ્યાનથી જુઓ અને સમજો. હવે બરણી છે ચોથા નંબર, તેનો ચોથું નંબર આપ્યો છે, તેની અંદર ટોમ છે. પાંચમા નંબરની બરણી પાસે, એની પાસે જેરી છે. ત્રીજા નંબર પર છે ટેબલની નીચે જેરી છે. આઠમા નંબર પર ટેબલની ઉપર ટોમ છે. હવે બીજા નંબર પર ઝાડની પાસે ટોમ છે. પહેલા નંબર પાસે ઝાડ પાસે જેરી છે અને છઠ્ઠા નંબર પર બે બરણીની વચ્ચે ટોમ છે અને સાતમા નંબર પર ઝાડની પાછળ ટોમ છે. Now see the next page. Main 6, વાક્ય વાંચો અને ચિત્રોના ક્રમ લખો. ટોમ બરણીની અંદર છે, એનો ચોથો ક્રમાંક. ત્યારબાદ ટોમ આંબા નજીક છે તો એનો બીજો ક્રમાંક. જેરી બરણીની બહાર છે તો પાંચમો ક્રમાંક. જેરી આંબાથી દૂર છે તો પહેલો ક્રમાંક. જેરી ટેબલની નીચે છે તો એનો ત્રીજો ક્રમાંક. ટોમ બરણીઓની વચ્ચે છે તો છઠ્ઠો ક્રમાંક. ટોમ ટેબલ ઉપર છે તો આઠમો ક્રમાંક. ટોમ ઝાડની પાછળ છે તો સાતમો ક્રમાંક. હવે ચિત્ર ધ્યાનથી જુઓ અને કહો. આ ચિત્રમાં જોકર છે, ઝાડ પાસે એક છોકરી ઊભી છે, બાકડા પર કોઈ શિંગડાવાળું માણસ બેઠેલો છે અને અહીંયા ઝાડ પાસે એક છોકરો ઊભેલો છે. અને આપણે ધ્યાનથી જોઈએ તો આપણને એક બગીચાનું ચિત્ર જેવું લાગે છે. Now see the next page.
મેઇન 8, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પ્રશ્ન 1, જોકર ક્યાં ઊભેલો છે? તો જોકર ઝાડ પાસે ઊભેલો છે. બીજો પ્રશ્ન, બાંકડા ઉપર કોણ બેઠું છે? તો બાંકડા ઉપર શિંગડાવાળો રાક્ષસ બેઠો છે. તો જવાબ લખવાનો, બાંકડા પર રાક્ષસ બેઠો છે. ત્રીજો પ્રશ્ન, છોકરી ક્યાં ઊભેલી છે? છોકરી ઝાડ પાસે ઊભેલી છે. પ્રશ્ન 4, પીળા બૂટ કોણે પહેરેલા છે? તો જવાબ છે, પીળા બૂટ કોઈએ પણ નથી પહેરેલા. પ્રશ્ન 5, ચિત્રમાં મોટા ઝાડ કેટલા છે? તો ચિત્રમાં મોટા 2 ઝાડ છે. હવે મેઇન 9, તમારી શાળા અથવા ગામ, શહેરના બાગમાં કઈ કઈ વસ્તુઓ હોય છે તેની યાદી કરો. તો હવે આપણે યાદી બનાવીએ. વૃક્ષો, હિંચકા, રમતગમતના સાધનો, ચાલવા માટેની જગ્યા, બાંકડા, લપસિયા, કસરતના સાધનો, ફૂલ છોડ, ઊંચક નીચક, લીંબુ અને ઘાસ. સોરી, લીંબુ ઘાસ નથી, લીલું ઘાસ. અહીંયા છે લીલું ઘાસ, મારી મિસ્ટેક થઈ છે, લીલું ઘાસ. મેઇન 10, નીચેના રહેઠાણ ઓળખીને તેનું નામ સામે આપેલા ઉલટ સુલટ નામોમાંથી શોધીને લખો. હવે પહેલાં આપણે ઉલટ સુલટ નામો જોઈ લઈએ. તો ટ્રી હાઉસ, શિકારા, ત્યારબાદ ધાબાવાળું પાકું મકાન, નળિયાવાળું કાચું મકાન, ત્યારબાદ છે ઝૂંપડી અને ભૂંગો, ત્યારબાદ છે ઈગલું. હવે આપણે પિક્ચર જોઈએ તો આશાનું પિક્ચર છે, તો ધાબાવાળું પાકું મકાન, ત્યારબાદ નળિયા છે અહીંયા, તો નળિયાવાળું કાચું મકાન, ત્યારબાદ ઝાડની ઉપર ટ્રી છે, ટ્રીની ઉપર હાઉસ છે, તો ટ્રી હાઉસ. ત્યારબાદ છે આ ચિત્રને, આ ટાઈપના ઘરને આપણે ભૂંગો કહેવામાં આવે છે. ત્યારબાદ ઈગલુનું પિક્ચર છે, તો આ ઈગલું, અને પાણી ઉપર છે તો એને બોટમાં હાઉસ છે તો એને શિકારા કહેવાય, અને અહીંયા ઝૂંપડી છે. બરાબર? અહીંયા આજે આપણે બસ આટલું જ જોઈએ. આપણે નેક્સ્ટ પાર્ટ, પાર્ટ 2માં આગળ જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.